નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસ બજારમાં શું નવા સમાચાર, કેટલા ભાવ વધ્યા છે કે ઘટ્યા છે, સાથે જ વાયદા અને રૂખોળ બજારની વિગતવાર માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ આજે કપાસ બજારમાં આવકો સતત ને સતત ઘટતી જાય છે. સડતર બજારમાં ખેડૂતોની વેચવાલી સાવ ઘટી ગઈ હતી, પરંતુ આજે બજારમાં મણે દસથી લઈને પંદર રૂપિયા નરમ હતા, કારણ કે રૂની ખાંડીમાં ત્રણસો તો ફોરન બજારે તેનો ટેકો થોડો હળવો મૂક્યો હતો અને હાલ ભાવ અત્યારે ચૌદસો પચાસથી પંદરસો ત્રીસના હતા. તો ગામડે બેઠા ચૌદસોથી પંદરસો વીસ સુધી ઓફર થતા. જ્યારે આવકોની વાત કરીએ તો આજે આખા રાજ્યભરમાં થઈને એક લાખ ત્રીસ હજાર મણની આવક હતી, તો દેશભરમાં એક લાખ પાંત્રીસ હજાર ગાંસડી બંધાઈ હતી. જ્યારે રૂખાંડીમાં ત્રણસો નીકળી ભાવ સત્તાવન હજાર આઠસો રહી ગયા હતા. સાથે જ ખોળ બજારના ભાવ સ્ટેબલ હતા અને ભાવ તેરસો પંદરથી લઈને અલગ અલગ બ્રાન્ડના ભાવ પંદરસો સુધી જતા હતા. મિત્રો, હવે કપાસના બંને વાયદાની વાત કરી લઈએ, જેમાં ન્યુયોર્ક કોટન વાયદામાં આજે દોઢક સેન્ટના ઘટાડા સાથે વાયદો બાણું સેન્ટ રહી ગયો હતો. એમસીએક્સમાં આયાત ઘટાડાના સમાચારથી ચારસો નેવું રૂપિયા ઘટી ઓગણસાઠ હજાર છસો સાઠ બોલાઈ રહ્યા હતા. તો હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. ભાવનગર અગિયારસો છવ્વીસથી ચૌદસો એંસી, જામનગર અગિયારસોથી પંદરસો ને પચીસ, બાબરા બારસો એંશીથી પંદરસો ને બોતેર, જેતપુર અગિયારસો એકથી પંદરસો ને છ્યાસી, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને ઓગણએંસી, મોરબી બારસોથી પંદરસો ને સોળ, રાજુલા એક હજાર અગિયારથી પંદરસો ને પિસ્તાલીસ, હળવદ તેરસો એકથી પંદરસો, બોટાદ બારસો પંચોતેરથી પંદરસો ને પંચાવન, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો ને એકાણું, કાલાવાડ બારસોથી પંદરસો, જામજોધપુર બારસો પચાસથી પંદરસો એકત્રીસ, રાજકોટ બારસો પચાસથી પંદરસો ને ચાર, અમરેલી નવસો નવ્વાણુંથી પંદરસો ને એક, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને તેતાલીસ, જસદણ બારસો ચાલીસથી ચૌદસો એંસી, બગસરા એક હજાર પચાસથી પંદરસો, ઉપલેટા બારસો પચાસથી પંદરસો ને પચીસ, માણાવદર અગિયારસોથી પંદરસો, ધોરાજી બારસો એકથી ચૌદસો ચોતેર, વિંછિયા બારસો સિત્તેરથી પંદરસો દસ, લાલપુર તેરસોથી ચૌદસો ને એંસી, ધ્રોલ બારસો એંશીથી પંદરસો ત્રીસ, હારીજ તેરસો પાંત્રીસથી ચૌદસો ત્રેસઠ, પાટણ અગિયારસો પચાસથી પંદરસો બે, વડાલી તેરસો સાઠથી પંદરસો છત્રીસ, ગઢડા તેરસો પાંચથી પંદરસો, અંજાર તેરસોથી ચૌદસો ને પંચ્યાસી, ધંધુકા ચૌદસો ને એકોતેર.